Hello everyone, good morning, welcome back to my new video. And કેમ છો બધા? I hope બધા મજામાં જશો. એન્ડ આજે ઘણા દિવસ પછી મેં મારા ફ્લેટ પર વ્લોગ શૂટ કરી રહી છું, કેમ કે ઘણા દિવસથી અમે રૂમ પર જ ન હતી. 6 દિવસ તો ઓલરેડી જેતપુરમાં જોબ પર હતી, એ ફિનિશ કરી એન્ડ ફાઇનલી આજે મેં આવી ગઈ છું મારા ફ્લેટ પર. એન્ડ તમે વિચારી રહ્યા હશો કે મોર્નિંગ મોર્નિંગમાં બેગ પેક કરીને મેં ક્યાં જઈ રહી છું, તો સબર કરો, रुको ज़रा, चलो मैं भी वो भी बताती हूँ कि कहाँ जा रही हूँ मैं. સો ચલો, મોર્નિંગ મોર્નિંગમાં જ આ બેગ પેક કરી એન્ડ મેં બી નીકળી જઈશ, કેમ કે ઓલરેડી 6 દિવસ તો જેતપુરમાં નીકળ્યા છે, તો 6 દિવસના કપડાં તો ભેગા કર્યા જ હોય. સો રેડી થઈ, બેગ પેક કરી એન્ડ અત્યારે મેં બી નીકળી ગઈ હતી મારા કપડાં વોશ કરવા માટે. બટ અહીંયા તો નદી તો કંઈ હોય નહીં, ગામડું તો છે નહીં, નદીએ કપડાં વોશ કરવા નથી જઈ રહી. સો ક્યાં જઈ રહી છું મેં, ચલો આગળ મેં તમને જણાવું કે મેં ક્યાં જઈ રહી છું. સો ફાઇનલી આ તરફ અત્યારે મેં બી નીકળી ગઈ હતી, બટ રસ્તામાં તમે આ તરફ જોઈ શકો છો, આજે છે સન્ડે. સો સન્ડે બજાર બી ભરાઈ ગઈ છે. અહીંયા મેં જ્યાં રહું છું ત્યાં આગળ જ બજાર ભરાય છે. અહીંયા બહુ બધી વસ્તુઓ મળી રહેતી હોય છે. એન્ડ ફાઇનલી મેં પહોંચી ગઈ છું. સો અત્યારે મેં ફાઇનલી પહોંચી ગઈ છું મારી સિસ્ટરને ત્યાં. એમને ત્યાં મેં આવી ગઈ છું કપડાં વોશ કરવા, કેમ કે ત્યાં હમણાં નવું વોશિંગ મશીન પરચેસ કર્યું છે. આ વોશિંગ મશીન છે ક્રોમાનું, જ્યાં મેં જોબ કરતી હતી. પહેલાં મેં જોબ કરતી હતી ક્રોમામાં, સો ત્યાંથી જ પરચેસ કર્યું હતું અમે લોકોએ. એન્ડ 6 દિવસના એટલા બધા કપડાં મેં ભેગા કર્યા છે. સો આજે મેં એમને અહીંયા જ વોશ કરીશ. મશીનમાં નાખી દઈશ તો ફટાફટથી વોશ થઈ જશે, નહીં તો આટલા બધા કપડાં ધોઈને એટલો થાક લાગી જશે. ઓલરેડી 6 દિવસનો થાક લાગ્યો છે, કેમ કે ઊંઘ પૂરી થઈ જ નથી. રાત્રે જોબનો ટાઈમ હોય છે 2થી 3 વાગ્યા સુધી એન્ડ મોર્નિંગમાં 8 વાગે રેડી થઈને 10 વાગે રિપોર્ટિંગનો ટાઈમ હોય છે, તો ડેલી મેં જતી રહેતી હતી. સો ફાઇનલી અત્યારે મેં આવી ગઈ છું મારા કપડાં વોશ કરવા માટે મારી સિસ્ટરને ત્યાં જ. સો ચલો, ફટાફટથી અત્યારે મેં અહીંયા જ કપડાં વોશ કરીશ બધા એન્ડ બપોરનો સમય ઓલરેડી અહીંયા જ થઈ જશે, તો જમી બી મેં અહીંયા જ લઈશ એન્ડ ત્યાર પછી રૂમ પર જઈ એન્ડ થોડી વાર રેસ્ટ વગેરે કરીશ. એન્ડ આજે સન્ડે બી છે એન્ડ થોડું ગ્રાઉન્ડ વગેરે મેં આજથી સ્ટાર્ટ કરીશ મારું રનિંગ વગેરે, ઘણા દિવસ ત્યાં છૂટી ગયું છે. સો ફાઇનલી ચલો, અત્યારે રૂમ પર રિટર્ન થઈ એન્ડ 15 દિવસ ત્યાં મારું ગ્રાઉન્ડ છે સ્કીપ થઈ રહ્યું છે. જ્યારે મેં જોબ પર હતી એમના 6 દિવસ થયા એન્ડ એમની પહેલાં બી મંથલી પ્રોબ્લેમના લીધે મારા 6 દિવસ બગડ્યા હતા. સો 15 દિવસ અરાઉન્ડ તો ઓલરેડી થઈ ગયા હતા કે મેં રનિંગ નથી કર્યું. સો ફાઇનલી આજે મેં રેડી થઈ એન્ડ નીકળી જઈશ ગ્રાઉન્ડ જવા માટે. સો આ તરફ ચલો, ફટાફટથી રેડી થઈ એન્ડ મેં બી નીકળીશ, બટ ઘણા દિવસ પછી આજે મેં રનિંગ સ્ટાર્ટ કરવા જઈ રહી છું. એન્ડ નજીકમાં જ જે મેરાથોન માટે મેં ફોર્મ ભર્યું છે ગાંધીનગરમાં એન્ડ રાજકોટ માટે બી, સો એ ડેટ બી આવી રહી છે, સો એમના માટે બી તૈયારીઓ કરવી પડશે. બટ એટલો બધો ટાઈમ છે નહીં મારી પાસે, રનિંગ મારું સ્કીપ થઈ રહ્યું છે. બટ ચલો જોઈએ, ઓલરેડી મારું રનિંગ કન્ટિન્યુ થઈ જશે તો મેરાથોન બી મેં દોડીશ. સો અત્યારે મેં તો નીકળી ગઈ છું ગ્રાઉન્ડ જવા માટે આ તરફ એન્ડ ઘણા દિવસો પછી આજે મેં એથ્લેટિક ગ્રાઉન્ડ આવી છું. આ તરફ તમે એથ્લેટિક ગ્રાઉન્ડનો નજારો જોઈ શકો છો. આજે સન્ડે હોવાથી ગ્રાઉન્ડ ઓલમોસ્ટ ખાલી છે. સો એન્ડ ઠંડીના દિવસો બી સ્ટાર્ટ થઈ ગયા છે એન્ડ શિયાળાની અંદર મને તો બહુ જ ઠંડી લાગે છે. એક જગ્યાએ ખૂણામાંથી બહાર આવવાની ઈચ્છા નથી થતી, આટલી વધારે ઠંડી લાગે છે. છતાં બી ગ્રાઉન્ડ પર આવી એન્ડ દોડવું તો પડશે જ, કેમ કે પોલીસ ભરતી એન્ડ ઉપર જતાં મેરાથોન બી દોડવાની ઈચ્છા છે. સો કન્ટિન્યુ રનિંગ આમ જ મેં કરી શકીશ તો મેં મેરાથોન બી દોડીશ. તો ચલો, અત્યારે મેં બી મારું રનિંગ વર્કઆઉટ છે આજનું એ સ્ટાર્ટ કરીશ એન્ડ સૌથી પહેલાં મેં સ્ટ્રેચિંગ કરીશ, ફૂલ બોડી સ્ટ્રેચ કરી એન્ડ ત્યાર પછી મેં રનિંગ સ્ટાર્ટ કરીશ. બટ રનિંગમાં આજે મેં કોઈ ખાસ તો નથી કરવાની, કેમ કે ઘણા દિવસ ત્યાં સ્કીપ કર્યું છે, તો નોર્મલી જ પહેલાંથી સ્ટાર્ટ કરી રહ્યું હોય એ જ રીતે સ્ટાર્ટ કરીશ. સો સ્લો એન્ડ થોડું લોંગ રનિંગ, વધારે રાઉન્ડ બી નથી લગાવવાના. 4થી 5 રાઉન્ડ 400 મીટરના આજે લગાવીશ. ફર્સ્ટ ડે છે આજે ઘણા દિવસ પછી. સો ચલો, આ જ રીતે અત્યારે મેં મારું રનિંગ છે એ સ્ટાર્ટ કરી દઈશ. ઓલરેડી રીડિંગ બી મેં કંઈક આ રીતે સ્ટાર્ટ કરવાની છું. એન્ડ ઘણા લોકો પૂછી રહ્યા છે જોબ વિશે, તમે શું જોબ કરી રહ્યા છો? તો ઘણા કેટરસ લખે છે ડ્રેસ પરથી. ઓલરેડી કેટરસનું કામ નથી, એ ઇવેન્ટ મેનેજમેન્ટ છે. એમાં તમને ન સમજાઈ રહ્યું હોય તો તમે લોકો છે યુટ્યુબ પર સર્ચ કરો, એમના વિશે માહિતી મળી જશે. સો ફાઇનલી મારી જોબ બી જોડે ચાલુ છે એન્ડ ઘણા લોકો પૂછી રહ્યા હતા, પ્રિપરેશન તમે છોડી દીધી છે. સો પ્રિપરેશન તો મેં બિલકુલ નથી છોડી, ઓલરેડી મારી ચાલુ છે. બટ જ્યારે જોબ હોય છે ત્યારે જોબનો ટાઈમિંગ જ એવો રહેતો હોય છે કે મોર્નિંગથી લઈ એન્ડ નાઇટ સુધી 2-3 વાગ્યા સુધી કન્ટિન્યુ હોય છે, એટલા માટે.
મેડમ આવી ગયા છે રનિંગ કરીને, 15 દી પછી દર્શન દીધા હે.
સો ફાઇનલી ચલો, આજનું રનિંગ તો ફિનિશ. અત્યારે મેં લગાવી સિટઅપ્સ એન્ડ લાસ્ટ કરીશું સ્ટ્રેચિંગ. આ જ રીતે જ આજનું રનિંગ છે મેં ફિનિશ કરીશ. ઓલરેડી ઘણા દિવસ પછી રનિંગ સ્ટાર્ટ કર્યું હતું. પહેલાં તો લાગી રહ્યું હતું ખબર નહીં રનિંગ આટલા દિવસ સ્કીપ થયું છે, શું થશે? અને જોબ કંઈક એવી હતી કે આખો દિવસ ઊભું જ રહેવાનું. સો લાગતું હતું કે ખબર નહીં આટલો થાક લાગ્યો છે, રનિંગ કરી બી શકીશ યા ફિર નહીં. બટ નોર્મલી ડેઈલી જે રીતે રનિંગ કરતી હતી એ જ રીતે થઈ ગયું છે. સો ચલો, અત્યારે ઓલરેડી મારું રનિંગ તો કન્ટિન્યુ આ જ રીતે આજથી મેં કરી રહી છું. એન્ડ અત્યારે લાસ્ટ મેં કરી stretching, already finish running workout and કંઈક મોર્નિંગ ટુ નાઇટનું રૂટીન મારું આજથી ફરી જે રીતે ચાલુ હતું એ જ રીતે ચાલુ થઈ રહ્યું છે, રીડિંગ એન્ડ રનિંગ બંને. એન્ડ હવે તો બધાને ખ્યાલ છે કે નવા અધ્યક્ષ ચેરમેન એ બી નિમણૂક થઈ રહ્યા છે, તો ટૂંક જ સમયમાં રનિંગ બી લેવાશે. જે લોકોનું રનિંગ હજી બી નથી થઈ રહ્યું એમની પાસે હજી બી ટાઈમ છે કે તમે તમારું જે ટાઈમિંગમાં કમ્પ્લીટ કરવાનું છે 5 કિલોમીટર યા ફિર 1600 મીટર, એ તમે કમ્પ્લીટ કરી શકો છો. ઘણો બધો ટાઈમ છે, હજી બી તમે પ્રેક્ટિસ કરશો તો હજી બી થઈ જશે. સો ફાઇનલી ચલો, મારું રનિંગ છે તો મેં આજથી આ જ રીતે સ્ટાર્ટ કરી દીધું છે એન્ડ રીડિંગ બી ટાઈમ મળતાની સાથે મેં આ જ રીતે સ્ટાર્ટ કરી દેવાની છું, જેથી કરીને કન્ટિન્યુ બંને થઈ શકે. બટ જોબ જ્યારે વચ્ચે આવે છે ત્યારે સારું એવું પેમેન્ટ હોય તો મેં જઉં છું, કેમ કે પર ડેના પેમેન્ટમાં મને
2500થી 3000 ડેઈલીના
મળે છે. એટલા માટે મેં જ્યારે બી મને મારી જોબ આવે છે, મને ઈચ્છા થાય છે કે ચલો મારે આજે જવું છે, ઘણા દિવસથી અમે બોર થઈ રહી છું, તો વચ્ચે મેં જોબ કરી આવું છું એક વીક યા ફિર એક બે દિવસ કન્ટિન્યુ હોય, વીક કન્ટિન્યુ હોય તો આ રીતે. સો એટલા માટે જ્યારે બી મારી જોબ પરથી કોલ આવે છે તો મેં એ બી કરું છું. સો બંને મારી પ્રિપરેશન અને જોબ બંને અત્યારે આ રીતે ચાલુ છે.
સો હે ગાઈસ, ફાઇનલી અત્યારે વાગ્યા છે સાંજના 7 એન્ડ આજનું રનિંગ વર્કઆઉટ બી ફિનિશ એન્ડ 15 દિવસ પછી આજે રનિંગ સ્ટાર્ટ કર્યું હતું. એવું લાગતું હતું કે નહીં થાય, બટ ફાઇનલી જે સ્પીડ છે નોર્મલ એ સ્પીડમાં રનિંગ થઈ શક્યું છે કોઈ પ્રોબ્લેમ વગર એન્ડ રેગ્યુલર બી આજથી સ્ટાર્ટ થઈ ગયું છે. સો ફાઇનલી ચલો અત્યારે ડાયરેક્ટલી મેં જઈશ ઘર પર એન્ડ ત્યાર પછી આગળ તમને બી મળીશ વ્લોગમાં.
એન્ડ અત્યારે આ તરફ રેસકોર્સ ગ્રાઉન્ડની અંદર મોરારી બાપુની જે કથા ચાલી રહી છે, તો મેં બી ત્યાં આવી ગઈ હતી. બટ અત્યારે તો કોઈ કથા ચાલુ નથી હોતી, બટ મેં એમ જ આ તરફ અત્યારે ચક્કર મારવા માટે આવી ગઈ હતી. એન્ડ અહીંયા જ સામે મને દેખાઈ રહ્યો છે સ્ટોલ, તો ડાયરેક્ટલી મેં જઈ રહી છું ત્યાં. અહીંયા બહુ બધી મૂર્તિઓ, છબીઓ એન્ડ પુસ્તકો મળી રહ્યા છે. સો ચલો મેં બી અહીંયાથી કંઈક પરચેસ કરીશ એન્ડ જ્યારે બી સમય મળશે તો મેં બી એક દિવસ રામકથા સાંભળવા આવીશ. તો ચલો સૌથી પહેલાં તો મને હનુમાનજી દાદુ જ દેખાઈ રહ્યા છે, તો હનુમાનજી દાદાની જ મૂર્તિ મેં અહીંયાથી પરચેસ કરીશ કોઈ બી, કેમકે મેં હનુમાનજી દાદુને બહુ જ વધારે માનું છું. બહુ જ નાનપણથી, જ્યારે નાની હતી ત્યારથી જ હનુમાનજી દાદુને મતલબ હનુમાન ચાલીસા એન્ડ એમના પૂજા પાઠ કરવા આ બધું મમ્મી પપ્પાએ શીખવ્યું છે. એન્ડ હનુમાનજી દાદુ અમારા ઈષ્ટદેવ હોવાથી પહેલાંથી જ મેં એમને માનું છું. તો અહીંયાથી હનુમાનજી દાદાની ચલો નાની એવી મૂર્તિ છે લાઇટિંગવાળી, મેં પરચેસ કરી લીધી છે એન્ડ રિટર્ન બી થઈ ગઈ છું. રસ્તામાં જતાં જતાં અમારા ડાઘુ માટે ફ્રૂટ લઈને મેં બી નીકળી ગઈ. એન્ડ ચલો અત્યારે ડાયરેક્ટલી મેં જઈશ ડાઘુ પાસે, અહીંયા આવી ગઈ છું એમની પાસે જ. એન્ડ ચલો એમને તો ઓલરેડી નાળિયેર પીવું હતું, સો એ જ લાવી છું. એન્ડ જોડે જોડે આ તમે જોઈ શકો છો જે હનુમાનજી દાદુની મેં મૂર્તિ લાવી હતી એ જ છે. સો ચલો આજે મોર્નિંગ ટુ નાઇટ તો કંઈક સુપર રહ્યા છે એન્ડ મોર્નિંગ ટુ નાઇટ મારી કંઈક આ જ રીતે થઈ છે. એન્ડ અહીંયા જ મેં જમીને ઓલરેડી નીકળી જઈશ સિસ્ટરની ઘરે જ. એન્ડ જમીને રિટર્ન થઈને અત્યારે આવી ગઈ છું ડાયરેક્ટલી રૂમ પર. એન્ડ એનસીઆરટી જીસીઆરટીની પીવાયક્યુ બુક છે અમારી પાસે અત્યારે, એમનાથી જ રીડિંગ મેં સ્ટાર્ટ કરીશ. એન્ડ એમની અંદર રીડ કરવાની છું ભારતનો સાંસ્કૃતિક વારસાના પીવાયક્યુ, કેમ કે મેં અહીંથી જ્યારે જોબ પર ગઈ હતી ત્યારે સાંસ્કૃતિક વારસો છે ફિનિશ કરીને ગઈ હતી. સો આજે મેં એ જ રીડિંગ કરીશ એમના પીવાયક્યુ, જેથી કરીને રિપીટ થઈ શકે એન્ડ ખબર પડી શકે કે કઈ ટાઈપના પ્રશ્નો પૂછાય છે. સો ચલો એન્ડ આ બુક્સનું રિવ્યૂ જોઈતું હોય તો કમેન્ટ સેક્શનમાં કમેન્ટ્સ કરીને જણાવજો, મેં રિવ્યૂ આપી દઈશ. એન્ડ I hope કે આજનો વ્લોગ બી તમને લોકોને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. એન્ડ જલ્દી મળીશું મારા એક ન્યૂ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને bye and take care.